ભાજપ સરકારની વિરુદ્ધમાં બાવીસ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે લોકસભાની ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા ક્ષત્રિયાણીઓનું અપમાન કરવા બાબતે ક્ષત્રિય સમાજ દ્વારા જે લડત ચલાવવામાં આવી હતી તે લડત નિષ્ફળ થતાં આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે જેથી કરી ભવિષ્યમાં ક્ષત્રિય સમાજના સ્વાભિમાનની રક્ષા થઈ શકે સુરત પ્રવાસે આવેલા ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા લડાઈ કરવામાં આવતા ક્ષત્રિય સમાજના સ્વાભિમાનનું પ્રતિકવી કેસરી પાઘડી પણ પ્રહારો કરાયો હતો આ ઉપરાંત ભાજપ સામે એક રેલીનું આયોજન કરતા અમારી કંપનીઓને પણ બંધ કરી દેવામાં કરાવી દેવામાં આવી હતી અને આ તમામ બાબતે સરકારને જવાબ આપવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે જે બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ખાતે યોજાશે ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ગરાસદાર કાઠી કારડિયા નાડુદા હાટી મહ્યા જાગીરદાર અને ઠાકોર વગેરે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય તમામ સ્ત્રીઓને એક મંચ પર લાવી સંપૂર્ણ ભારત વર્ષની રાજનૈતિક પાર્ટીઓને ક્ષત્રિય સમાજની એકતાનું પ્રદર્શન કરી ક્ષેત્રાણીઓની અસ્મિતા પર કરવામાં આવેલી નિંદનીય ટિપ્પણી સ્વાભિમાનનું પ્રતિક એવી કેસરી પાઘડી પર કરવામાં આવેલો પ્રહાર અને પાર્ટીના આગેવાનો દ્વારા વ્યાપાર પર થયેલા પ્રહારનું લોકશાહી ઢબે જવાબ આપવા માટે આ સંમેલન યોજાશે મહત્વની વાત એ છે કે લોકસભાની ચૂંટણી દરમિયાન રાજકોટ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા આણીઓને લઈને એ ટિપ્પણી કરવામાં આવી હતી તે ટિપ્પણી બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને ત્યારબાદ રાજ શેખાવત દ્વારા આ બાબતે વિરોધ કરવામાં આવતા રાજ શેખાવતની અટકાયત દરમિયાન તેમની પાઘડીનું પણ અપમાન કરાયું હતું અને આ બાબત

એ પછી સમાજે ટિકિટ રદ કરવાની માંગ કરી પણ ટિકિટ રદ કરવામાં આવી નહીં અને એ પછી જયારે અમે લોકો મેદાને ઉતર્યા તો અમારી જે પાગડી છે એનું અપમાન કરવામાં આવે એની સાથે સાથે જયારે અમે યાત્રા માટે ઘોષણા કરીએ ક્ષત્રિય મહાસંમેલન ની યાત્રા માટે તો જે કંપની છે અમારી એ કંપની નું લાયસન્સ રદ કરી દેવામાં આવે એટલે લગાતાર આ સરકાર જે ગુજરાત સરકાર છે ભાજપાની સરકાર છે ક્ષત્રિય સમાજ ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરી રહી છે એ પ્રહારોને રોકવા માટે અમે આ સંમેલનનું આયોજન કર્યું છે કે ભવિષ્યમાં આ બધા પ્રહારોનું પુનરાવર્તન ના થાય એ રોકવાનું અમારું દાયિત્વ છે એ દાયિત્વનું નિર્વહન કરવા માટે અમે આ જે સંમેલનનું આયોજન કરવા જઈએ એ સંમેલનમાં ગરાજદાર કાઠી કરડિયા નાડુદા હાઠી માહિયા જે સમસ્ત ક્ષત્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ છે એ પણ ઉપસ્થિતિ આપવા જઈ રહી છે આખા ભારત વર્ષના જે સામાજિક મોટા આગેવાનો છે એ પણ એ સંમેલનમાં આવવા માટે તૈયાર છે ને એ પણ આવવાના છે લોકો એકઠા લાખો ની સંખ્યામાં તમામ જિલ્લાઓમાં અમારી યાત્રાઓ ચાલુ છે એટલે સંખ્યા બહુ મોટી રહેવાની છે અને તમામ છત્રીઓ એટલે તમામ છત્રીઓ ગુજરાતના એકત્રીસ ટકા છત્રીઓ ગુજરાત સરકાર બોલે છે એ તમામ એકત્રીસ ટકા છત્રીઓ બાવીસ ડિસેમ્બર રોજ એ મંચ ઉપર આવવાના છે એક પાત્ર છે એ શેખાવત શબ્દ નું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવ્યું છે એનું અને એને છે એને અપમાનિત કરવામાં આવ્યું છે અને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું છે તો પુષ્પા ફિલ્મ ના જે નિર્માતા નિર્દેશક છે કે નિર્માતા નિર્દેશક ને કરણી સેના એના ઘરમાં ઘુસી જવાબ આપવાને તૈયાર છે ને હું આપના માધ્યમથી તમામ કરણી ને કહેવા માંગુ છું જ્યાં તમને આ નિર્માતા દેખાય એને આપણે ઠુકાઈ કરવાની છે કારણ કે બહુ થયું વર્ષોથી ક્ષત્રિય સમાજ નું અપમાન વિચારોની અભિવ્યક્તિ ની આજે નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારા કરતા આવ્યા છે હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ તમે ભવરસિંહ નામનો ઉપયોગ કરે અમે ક્યાં ના કીધું છે ફિલ્મ નો વિરોધ નથી વિરોધ છે અપમાન છે બંધ કરવામાં કાઢે તો પછી કરણી સેના વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચુકી છે અને જો પુષ્પામાં આ અમને ન્યાય નીવડે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં દરેક મોરચા પર અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ